જય શ્રી આદ્યશક્તિ બહુચર માતા. Navratri ચાલી રહી છે, તેવામાં આજે ચોથું નોરતું છે. જે લોકો આ ચોથા નોરતાનો મહિમા અને કથા લીલા સાંભળશે તેને માતા કુષ્માંડાના આશીર્વાદ મળશે. કોમેન્ટમાં તમારા કુળદેવીના નામ લખી દેજો, પછી સાંભળજો. આજે છ ઓક્ટોબર મા દુર્ગાની ચોથી શક્તિ કુષ્માંડાની પૂજાનો દિવસ છે. કુષ્માંડા ખૂબ જ સરળતાથી પ્રસન્ન થતી દેવી છે. આ સ્વરૂપમાં દેવીએ લાલ, પીળા અને લીલા રંગના વસ્ત્રો ધારણ કર્યા છે. તેથી ભક્તોએ તેમની પૂજામાં લાલ, પીળા અથવા લીલા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. સવારે સ્નાન કર્યા પછી દેવીની પૂજા કરવાનો સંકલ્પ લો અને આખો દિવસ વ્રત રાખો. પૂજા કરો અને દિવસભર ઉપવાસ રાખો. દેવી મંત્રોનો જાપ કરો. સાંજે ફરીથી દેવીની પૂજા કર્યા પછી ઉપવાસ છોડો. આપણા શરીરમાં સપ્ત એટલે કે સાત ચક્રો છે. આ સાત ચક્રોમાંથી અનાહત ચક્રમાં કુષ્માંડા દેવીનો વાસ છે. જે કોઈ લોકો ભાવથી દેવી કુષ્માંડાની કથા સાંભળશે અને સંભળાવશે તેને દેવી કુષ્માંડાના આશીર્વાદ મળશે. તો આ વિડીયોને શેર કરીને એક સેવાનું કામ કરી દેજો. દેવી કુષ્માંડાનો અવતાર તે સમયનો માનવામાં આવે છે જ્યારે બ્રહ્માંડની રચના પણ થઈ ન હતી. બ્રહ્માંડની રચના પહેલા ચારે બાજુ અંધકાર હતો. એવું માનવામાં આવે છે કે દેવીએ સહેજ સ્મિત સાથે સમગ્ર સૃષ્ટિની રચના કરી હતી. ઇન્દુ એટલે કે બ્રહ્માંડની રચના કરવાના કારણે દેવીનું નામ કુષ્માંડા પડ્યું. માતાના આ સ્વરૂપને આદ્ય સ્વરૂપ અને આદ્ય શક્તિ પણ કહેવામાં આવે છે, કારણ કે દેવી પહેલા બ્રહ્માંડ અસ્તિત્વમાં ન હતું. દેવી સૂર્યલોકમાં નિવાસ કરે છે. સૂર્યલોકમાં રહેવાની શક્તિ માત્ર દેવી કુષ્માંડામાં છે. તેમની દીપ્તિની સરખામણી કોઈ પણ દેવી કે દેવી સાથે કરી શકાતી નથી. જે લોકો કોઈ નવું કામ શરૂ કરવા ઈચ્છે છે, જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મેળવવા ઈચ્છે છે, તેમણે દેવીના આ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. કુષ્માંડા સ્વરૂપ આ શીખવે છે. દેવી કુષ્માંડાએ સહેજ સ્મિત સાથે બ્રહ્માંડની રચના કરવાનું વિશાળ કાર્ય કર્યું હતું. દેવીનું આ સ્વરૂપ સંદેશો આપી રહ્યું છે કે કામ ગમે તેટલું મુશ્કેલ હોય, ગમે તેટલી મોટી સમસ્યા હોય, આપણે તેનો હસીને સામનો કરવો જોઈએ. કુષ્માંડા દેવીનું સ્વરૂપનું વર્ણન આપણાથી કરી શકાતું નથી, પણ તેમની ઝાંખી કરીએ દેવી કુષ્માંડાને આઠ હાથ છે, તેથી જ તેમને અષ્ટભુજા દેવી પણ કહેવામાં આવે છે. દેવી ગૌર વર્ણ એટલે કે ગૌરી છે. તેમનો રંગ ચાંદી જેવો તેજસ્વી છે. માતા કુષ્માંડાનું વાહન સિંહ છે. તેમના આઠ હાથમાં કમંડલ, ધનુષ્ય, બાણ, કમળ, અમૃત પાત્ર, ચક્ર, માળા અને ગદા છે. દેવીને કોળું ખૂબ જ પ્રિય છે, તેથી દેવીને કોળાના પેઠા અર્પણ કરો. કુષ્માંડા દેવીની પૂજા કરવાની વિધિ સમજીએ. શ્રી ગણેશ પૂજા પછી દેવીની પૂજા શરૂ કરો. પૂજામાં જળ, દૂધ, મૌલી, ચંદન, ચોખા, ફૂલ, કુમકુમ, હળદર ચઢાવો. ઘીનો દીવો અને ધૂપ પ્રગટાવો. શુદ્ધ ઘીથી બનેલા માલપુઆ, કોળાના પેઠા અને મોસમી ફળો ચઢાવીને આરતી કરો. દેવી મંત્ર આ પ્રમાણે છે. સુરા સંપૂર્ણ કલશમ રુધિરા પ્લુત મેવચ દધાના હસ્ત પદ્યાભ્યામ કુષ્માંડા શુભ દાસ્તુ મે. મંત્ર જાપ કર્યા પછી પૂજાના અંતે પોતાનાથી જાણે અજાણે થયેલી ભૂલ માટે ક્ષમા માટે પ્રાર્થના કરો. દેવી કુષ્માંડા ભય દૂર કરે છે. જીવનમાં બધા પ્રકારના ભયથી મુક્ત થઈને સુખથી જીવન વિતાવવા માટે દેવી કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. દેવી કુષ્માંડાની પૂજાથી આયુ, બળ, યશ અને સ્વાસ્થ્યમાં વધારો થાય છે. તેમની પૂજાથી દરેક પ્રકારના રોગ, શોક અને દોષ દૂર થઈ જાય છે. કોઈ પ્રકારનો કલેશ પણ નથી થતો. દેવી કુષ્માંડાને કુષ્માંડા અર્થાત કોળાની બલિ આપવામાં આવે છે. એની બલિથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થઈ જાય છે. કુષ્માંડાની પૂજાથી સમૃદ્ધિ અને તેજ પ્રાપ્ત થાય છે. તેમની પૂજાથી જીવનમાં વ્યાપ્ત અંધકાર દૂર થાય છે. આ માહિતી શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી બહુચર માતા, હર હર મહાદેવ.